રણછોડભાઈ વઘાસિયાના સહયોગથી પદ્માબેનને, પૂરણધામ વૃદ્ધાશ્રમ અને ગૌશાળાના વડીલ માતા પદ્માબેનને એક મહિનાની દવા અર્પણ કરવામાં આવે છે. જય ગૌ માતા, જય ગોપાલ. આજે તારીખ 11-5-2024ના રોજ પ્રકાશભાઈ દુધાત અને ઘનશ્યામભાઈ તેજાણીના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકો પૂરણધામ વૃદ્ધાશ્રમ અને ગૌશાળાના વડીલોને સવારનો ગરમાગરમ ચા નાસ્તો કરાવી રહ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ. તથા ગૌસેવક મધુભાઈ વાડદોરિયાના પૌત્રી વૃંદાલીએ ધોરણ 12માં 97.98, 97.46, તે ખુશીમાં વૃદ્ધાશ્રમના વડીલોનું મોઢું મોઢું મીઠું કરાવી રહ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ.
છે કે લઈ આવું?
એક પૂરી લઈને આવો.
બે ભરી ગયો ને?
હા, બે ભરી દો. એ જોટાના કારીગર છે, હા. સીતારામ, સીતારામ, કેમ છો?
આવી ગયો.
બેટા.